જ્યાં સુધી ગિફ્ટ ન લાવે ને ત્યાં સુધી આ વિડીયોનો એન્ડ લાવવાનો નથી.
નથી.
કેટલા દિવસે આ ગિફ્ટ મારું આવ્યું છે એટલે ફેમિલી જોઈ લો. કા કાર્તિક, નિખિલ, શું હશે તમારે ગિફ્ટ?
હા, કેટલા સમય પછી આજ આવ્યું છે?
હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજ તો છે ને ફેમિલી, આ શું છે ને?
4-5.
હે,
4-5.
આ 4-5 છે એ તો બધાને ખબર જ છે કે આજ 4-5 છે, પણ બીજું શું છે?
4-5. 4 તારીખ છે, પાંચમો મહિનો છે 2025.
હા,
લાસ્ટ તારો બર્થડે આવ્યો છે, 4 તારીખ છે.
તો હવાનું કઈ કીધું નહીં. Happy birthday અટાણે.
happy birthday તો ક્યારે હોય? આપણે જયારે બ્લોગ શરૂ થાય હોય તો હોય ને આપણે કહેવાનું.
હા, ના તો આપણે બ્લોગ બનાવી છીએ.
હા,
નો બ્લોગ બનાવતા હોય તો તમે મને હેપી બર્થડે
તો રાતે 12 વાગે થાય ને, આમ રાતે 5 મિનિટ થાય ને, 12 ને 5 સેકન્ડ જ્યાં કહી દો કા ખુશી.
મેં ખુશી ખુશી જો ખાવા મળી છે.
હા, હેપી બર્થડે ક્યાં તાર મમ્મીને ખુશી? આજ શું છે બર્થડે?
જો ખમણ મળી છે ખુશી ખાવા. ખમણ ને મારા દાળ ભાત બગાડ નાખતી નહીં. ખમણ લાવ્યા છે, પાત્રા લાવ્યા છે, અમારા રંજનબેન મળ્યા છે ખાવા, કાંઈ બોલતા નથી.
એટલે નાયલોન ખમણ છે, પાતરા છે, દાળ ભાત છે, અને આમાં છે આમ જો સાઈઝ ઠંડી ઠંડી સાઈઝ.
કા શું કહેવાનું છે?
કાંઈ નહીં, ભૂખ લાગી છે.
ભૂખ લાગી
તો તે તો મને હેપી બર્થડે જ ન કીધું.
Happy birthday.
મેં બધાને કહું કે આજ મારો બર્થડે છે, તો એ બધા મને એમ કે વસન હેપી બર્થડે, ત્યાં સુધી તો કોઈ હેપી બર્થડે નથી કરે, વિશ ન કરે. બોલો.
તું પેલા કીધી હતી ને કે નરેશ આજે 4 તારીખ છે, મારો બર્થડે છે, તો મારા માટે શું ગિફ્ટ લાવશો? હે
એટલે ગયા વર્ષે મેં એવો વિડીયો ઉતાર્યો હતો કા
હા હા, તો આ ફેરે ગિફ્ટ આવી જાય.
હે
હા, તો આ ફેરે ગિફ્ટ આવી જાય.
ગિફ્ટ આવી જાય.
હા, એ તો અત્યારે કહેવાય નહીં.
હું દેવાના શું ન કહેવાય.
નહીં, એટલે આમાં આમાં વિડીયોમાં બધા બનાવી લેજો, બરોબર? આવે તો એ જોઈ લે કે યુટ્યુબ ફેમિલી બધા જોઈ લીજો તમે.
હા, હું દેશ
અત્યારે કહી દઉં તને તો ખ્યાલ આવી જાય તને. મારી યુટ્યુબ ફેમિલીને કહું તો એને કહું તો તું સાંભળી જા.
કાંઈ નહીં. હાલો નરેશ, હું મારા માટે ગિફ્ટ લાવે છે. હું કીધું કહેતી હતી ને મારા માટે હું ગિફ્ટ લાવે, એટલે પહેલી વાર લાવે છે ને મારા હાટુ, પહેલી વાર ગિફ્ટ લાવશો ફેમિલી આ મારે હાટું કા.
હા, ઓનલી પહેલી વાર.
કાંઈ નહીં, હું લાવે જોઈ લઉં હોય તમે હું મારા હાટું લઈ આવ કા. હું કેવું તારે?
તો
હા, આને છે ને ફેમિલી બહુ ભૂખ લાગી છે ને ખાવા મળી છે. અમારા ભૂપત બિચારા ક્યાંય રખડતા હશે ના, જો ની રાતે ખાય છે, એને કાંઈ ટેન્શન છે નહીં.
ગરમ છે એટલે તો ખુશીબેનને ગરમ લાગે છે એમ.
ગરમ લાગે ખુશી ને એ છે ને ઠંડુ બહુ ખાય એટલે એને છે ને મોઢું હોય જાય ફેમિલી.
હા, તો બે સાઈઝ લીધી અલગ અલગ એક. હાલો યુટ્યુબ ફેમિલી, હા આવી ગયો હતો જો.
પાત્રા બહુ મસ્ત છે, મને બહુ ભાવે.
હા, વાત આ શું છે હવે? ચટણી ચટણી.
કાંઈ નહીં, હાલો ખમણ ને એવું લાવ્યા છે ને બીજું કાંઈ બને.
હાલો યુટ્યુબ ફેમિલી જમવા.
હા, જમવાને.
હા, હાલો યુટ્યુબ ફેમિલી જમવા.
હા, બપોરા કરવા કા.
હા, આપણે એમાં અહીંયા તો હું બધા એમ જમવા કે અને આપણે જો એ દેહમાં હોય તો બધા એમ ચાલો બપોરા કરવા, સાંજનું વાળું હોય, પછી સવારે શિરામણ હોય.
હા હા, કાંઈ નહીં, આપણે માતૃભાષા છે, આપણે એ જ બોલવાનું હોય ને, કારણ કે બપોરા ને વાળું ને શિરામણ.
હા.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી બે જાવ બપોરા કરવા.
આ જો
અને ખુશાલી બેન જો રહેતી નથી, કારણ કે એ ઠંડુ બહુ ખાય ને તેનું મોઢું પહોંચી જાય છે. કાંઈ નહીં, હાલો જમવા, તમે હોય તે હાલો જમવા.
એટલે આ કોણ તૈયાર થાય છે? ખુશી તૈયાર થાય છે કે મમ્મી તૈયાર થાય છે? હે, કેમ ખુશી તૈયાર થાય છે?
ખુશી તૈયાર થાય એમ ન કરે, મોઢામાં બધી જાય. ખુશી માથું વળે દો ખુશીને.
અને આ શું કરે? માથું ઓલા યલો બર્થડે છે કે કોણ તારો બર્થડે છે?
બર્થડે મારો છે, આમ જો ઓલા પડે કઈ બર્થડે વાળા બેઠા
આટલું બધું લઈને આવ્યું છે? હે, આ શું છે?
કોઈ ઈસે પોટલી પેન્ટ છે, પોટલી પેન્ટ.
શું કહેવાય? હા, લેવા લઈને એમ ને.
હા, ખુશી બકલી ક્યાં ને
આ બદલી આવી પડી. લે,
આવું નાખું તો એના આખો દે વાળ લઈને રખડે છે.
કોણ ખુશી?
ટાઈમ મળી ગયો આજ, મારા બર્થડે છે તો જો માથું વળવાનો ટાઈમ.
હે, એવું છે.
લાવો ખુશી, ખુશી ને રંજન માસી બાય બાય લઈ જશે ને બેન.
ક્યાં જાય છે? હા, એ બેટા ક્યાં જાવ છો તમે?
એ કે અત્યારે પપ્પા નો મૂકો, આ રમાભાઈ મૂકો હતો
આવડા કેમ ઘરે છે? એ આવડા કેમ ઘરે છે?
એને આગળ કાઢે
આ કેમ ઘરે છે?
આગે ગયા છે બહુ રજા ન હોય રહેવાની.
હા
હું પકડું છે.
હા, રહેવાની રજા છે. બેન
ક્યાંક કાપે છે મમ્મી
Happy birthday to you.
હાલો, હેપી બર્થડે કરે છે. શું આમ કરે? એટલે ક્યાં કાપ? એટલે ટેટી કાપે. હા, તો આમ તો આ શું છે? હેપી બર્થડે છે?
હા, વસંત માસી છે ને અમને કેક નો ખવડાય પણ ટેટી ખવડાય.
વાહ, ટેટી કાપે છે. અરે વાહ,
ઈ ધોળી નીકળી.
ઓય રે,
ઈ ધોળી છે, ઓલી હારી છે,
હા, કેક તો ભાગમાં નથી ફેમિલી, પણ ટેટી ભાગમાં થાત.
ઈ નહીં સારી.
આ નહીં, આ એમ કહેતા હતા મારા હાટું કે
હશે ગિફ્ટ તો ખાવાની છે.
આ હારી છે, જો મસ્ત લે.
મસ્ત. હા, આ મારા હાટું ગિફ્ટ લાવવાના હતા, ક્યાં છે ગિફ્ટ?
હા, મસ્ત છે. ગિફ્ટ હજી આવી નહીં, શું કરવું?
હશે તો ગુલ્ફી લેવા જવાની.
હવે તો ટાણે ગિફ્ટ ન આવે તો હું કામની ગિફ્ટ કયો?
હે, હજી મારે ગિફ્ટ નહીં થાય.
હેપી બર્થડે વસંત માસી કહેતા.
તો આ બધા હેપી બર્થડે તાળી પાડે. આમ તો એટલે થાય.
એમાં હેપી બર્થડે ટુ you.
Cake કાપું છું ને એટલે છોકરીઓ કે છે વસંત.
આ તમે એમને તમે અમારી હસી મજાક કરો છો. હાલે, તે તમે અમારી હસી મજાક કરો એવું લાગે છે. આમ આઘો તો રાખ ફોન, આઘો રાખ, આમ થોડીક આગી વહી જા.
હાલો હરખો તો આવતો.
હા, હવે આવ્યું.
આરતી મામીને એને ફોન કરું. હા,
તે આવડે આમ તો બે ભાણી કે ઉંમર હસી મજાક કરે છે. ઓલી કે ક્યાં કાપે છે?
આય
કાપે છે ટેટી.
આજ બર્થડે છે, હાસિંગ બર્થડે છે.
હે ખુશી,
લ્યો ફોન કરું.
હે ખુશી, શું છે?
ઓય માસી, કેક નો લાવ્યા તમે,
શું છે બેટા? તારા મમ્મી બર્થડે છે,
કઈ તો વિડીયો કોલ
ટેટી કાવ્યા ને લાવ્યા.
ખાઈ પીને તો ઊભા થયા.
કરતા એમાંથી એ કે વસંત માસી કેક કાપે જો, હેપી બર્થડે છે એમ.
આ તો આંગળી સાડી આવતી, આંગળી આડી આવે છે તે
નહીં નહીં નહીં.
વસંત માસી બર્થડે કેક દેખાડું
લાવો.
હાલો ફેમિલી, કેક કાપી નાખી.
તમને.
ઈ કે કેક કાપી નાખી, હાલો ખાવા ઈ કે ફેમિલી.
કેક કાપી નાખી છે અને હાલો તમે બધા કેક ખાવા, એટલે
હા.
પાયલ.
ટેટી ખાવા. આ તો માર તો કેક જ સમજવાનું, 10 કિલો કેક.
વસંત માસી બર્થડે છે એટલે કેક કાપે છે ટેટી એટલે.
નિરાલી બતાય, નિરાલી પાયલીને બતાય, હેપી બર્થડે કરે.
આમ જો પાયલી હેપી બર્થડે કરે છે કયું નહીં.
તો હું તો માવો થોડો ખુશીમાં ખુશીમાં માવો થોડો છું જો.
આ રસ કાકા રોહિત છે. વસંત માસી તો તાર કેક નો મોકલી.
હું આને ખાવું છે ભાઈ, દેજે થોડી. હાલો
રોહિત એકવાર આમ તો.
મજાક બનાવી નાખ્યું મારું, મજાક બનાવી નાખ્યું.
ઓય.
લાવો.
પુષ્પા બર્થડે છે એમ.
કાપ નાખો.
ના ના,
આ તે મને હેપી બર્થડે કીધું.
હાલી કેક ખાવા. તાર કાકા સરપ્રાઈઝ આપી મને કેક ની જો. એટલે મારા ભાણા ભાઈ નો વિડીયો કોલ આવ્યો, વસંતમાંથી કેક કાપે છે. કા
કેક કાપે.
લાઈ તો.
એટલે આ મારે હશે મજાક ઉડાડવામાં.
હાલો,
હજી અમારી ચેનલ, હજી અમારી ચેનલ પાસ નહીં થઈ પણ
આ નરેશ કાકા આજે ગુલ્ફી ખવડાવવાની છે હો.
વસંત માસી બર્થડે છે
દીદી,
ફેમિલી છે ને આવી કેક મારે કાપવી પડે છે.
એટલે કે નિરાલી પાયલી કે છે હેપી બર્થડે વસંત માસી.
થોડો ઘણો સપોર્ટ કરો, મારી ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો.
ચેનલ હજી અમારે પાસ નહીં થઈ દીદી.
અને
આ જો દાદા વાળી ગુલ્ફી ખવડાવવાની છે.
એટલે છે ને
હા, એ આપણે લઈ આવીશું. ચાલો.
આ ખવડાવવાની કાલે કાલે કેક કાપી છે.
વસંત માસી નો
મારો વારો જ નથી આવતો. આ બેન કે કેક ખવડાવવાનું છે, ગુલ્ફી ખવડાવવાનું છે, ઓલું ખવડાવવાનું છે.
આ જો ને ઉઈ પણ ખરા, જો ને
એટલે જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારી ચેનલ જલ્દીથી મોનિટાઈઝ થઈ જાય.
પેટી લઈ આવ્યા. હા, એટલે કે છે દીદીની કે કેક નો લઈ આવ્યા તમારા હાટુ.
ફેમિલી કેદુની વાત જોશું કે મારી ચેનલ આજ મોનિટાઈઝ થાય, કાલ થાય, એટલે થોડો ઘણો સપોર્ટ કરો એટલે મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. કા નરેશ?
હા, અને હબદર પાસ થઈ જાય ને
તાર પપ્પા
જો કેક કાપી નાખી, જો કેક કાપી નાખી.
તો હું કાંઈક હું હકીકતમાં કેક લઈ આવું એમ. બરાબર, તો હું હકીકતમાં કેક લઈ આવું.
એટલે એવું નથી, અમારી પાસે કેક લેવાનો વ્યાજ નથી, પણ છોકરા નથી ને એટલે અમે
હા, હે ખુશી ખુશીને ખાવી છે જો,
બે તાર પપ્પા બે બહાર જા.
હા, એટલે એવું
ખુશીને ખાવી જો.
હવે કેક મોળી નાખી, હાલો તમારે ખાવા હોય તો.
નથી,
આમ જો આવડે એક બડે કરે.
એવું નથી કે છોકરા નથી ને એટલે, હા છોકરા નથી ને એટલે એમ કેક નથી લાવ્યા.
હે, છોકરા નથી દેહમાં ગયા છે, લગર તો એ હકીકત કેક લાવવી પડે અમારે ભાઈ.
બાકી કેક તો અમે લાવીએ પણ છોકરા.
તો અમારે કેક લાવવી પડે કા ખુશી કે ન લાવવી પડે? આમ જો, આમ તો ખુશી તાળવી પડે તો ખુશી પડે તો તારે
આ કેક ખાવા હાલો. Happy birthday to you, happy birthday to
ખુશી તાળી પડે છે.
hello મસ્તના કટકા થઈ ગયા છે.
you Vasant.
હવે તો પેલા ફેમિલીને ખવડાવી દો.
વસંત નો બર્થડે ઉજવે પાયલી.
હાલો ફેમિલી ટેટી ખાવા.
વાહ ભાઈ વાહ, કેક નથી. અને આમ ત્યાં ખુશી લઈ જાય.
તમારે ખાવું છે?
આવતા વર્ષે હો ઉજભાઈ મારો બર્થડે. હવે ગિફ્ટ આવતા વર્ષે આવશે લગભગ.
આ વાત આવી જાય.
આવતા
અરે આવી જા, કાલ આવી જા.
ઓલા વર્ષે આવશે બર્થડે પે.
કાંઈ નહીં, તો આ વિડીયોની એન્ડ તો હું કાલ લે, આ વિડીયોની એન્ડ કાલ લઈ.
હે
ગિફ્ટ આપો છો કે નહીં એટલે ફેમિલીને ખબર પડે.
હા, ગિફ્ટ આવી જા. એટલે આ ખુશી મળે ખાવા એ ગયું.
હું ગિફ્ટ આપવી છે.
વસંત નો બર્થડે છે ને એટલે પેટી મળે તો પાયલી નિરાલી એમ કે છે કે હેપી બર્થડે વસંત માસી.
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો ને. બધા ટેટી ખાઈ લઈ મસ્ત ની કા
હા, એમાં હજી અમારે ગિફ્ટ આવ્યું નથી, એટલે ગિફ્ટ
ઓલા વર્ષે આવશે વસંત માસીના
નહીં.
સામે તમારે એક દી લેટ
બર્થડે માં.
જા હવે ફેમિલી કેવું છે ખબર છે કે એ ગિફ્ટ લાવવાના તમારે હાટું, હું લાવવાના એ મને ખબર નથી.
થાય
જ્યાં સુધી ગિફ્ટ ન લાવે ને ત્યાં સુધી આ વિડીયોનો એન્ડ લાવવાનો નથી.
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 હા, આવી જાય કાલ,
કાલ તમને આ કેક ગિફ્ટ
નહીં, કારણ કે
કાલ આવી જાય ત્યાં.
દેખાય છે.
મારો બર્થડે છે પણ હું છોકરા હાટું ગિફ્ટ લાવીશું, બેટ લાવીશું. બેટ બેટ કહેવાય ને, બે બેટ લાવીશું.
બેટ લેવા છે ને. હા,
એટલે હું તમને પછી જ બતાવ. આ મને ગિફ્ટ આપશે ને
પછી
પછી આ દેખાય છે.
પછી જ બતાવવાનું છે.
કારણ કે એમ કહેતા હતા મમ્મી તારા બર્થડે માં અમને હું લઈ દે, એટલે બે છોકરા હાટુ મેં છે ને બે લીધા.
બેટ લઈ આવ્યા છે મોટા મોટા બે હાટું.
બતાવો ખરા કઈ ગયા.
હા, કાંઈ નહીં, હારે બતાવવાના છે. આ જેથી મને ગિફ્ટ નરેશ આપશે ને તઈ દઉં.
યાર જ બતાવી દેજે ને.
તેદી.
હા, હાલો તે દીકરો.
તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો ને બધા ખાલી.
હસુ મામા
હાલો ફેમિલી ખાવા.
આ હું લઈ
આ છે માવા મને
માવા મળે લઈને
એક ખુશીની.
એ ખુશી બેન ને આપી
હા, હાલો નિરાલી
નિરાલીને. હા, સરસ.
આને ખાઈ છે તો એમ નહીં ખાવે.
કે આને ખાય છે, આ એમ થાય, એને મમ્મી નથી ખાતી, એને નથી ભાવતી, રહેવા દો.
હા,
હું તો બે મોઢે ખાવ
અરે એનું મોઢું હોજી જાય સવાર નો પછી.
તોય ખાવ, હું તો બે મોઢે.
ખોટા પપ્પા બ્લોગ જોહે તો એમ કહે કે મારે ઘરનાને ખવડાવી ખવડાવીને મોઢું વળવા દીધું અને મોઢા ચાંદા પડી ગયા, એટલે એને દેવાની થતી
હા, તો નથી. આમ જો, એમ જો, આમ કરો તો એ હા હા, એ માવા મળે લઈને બે આ છે.
હવે તો રે મસ્ત છે. આટલો ખાઈ લે.
આજ નથી.
હા, આલ્યો
હે હા ભાઈ, આ મને હોતે ને આપશે.
આયો
હા, સરસ મજાને આવી કે છે.
આયો આયો
ગિફ્ટ આપે તો તમે ન આપી ને એટલે આ બધા મને એવી ગિફ્ટ આપી.
આ શું છે?
આયો
એટલે ગિફ્ટ હું લેતો આવીશ, તમ તારે હું લાવવાનો જ છું.
આયો.
આ દીકરો કાગળ લેતી જા.
એ ખુશી બેન, એ ખુશી, આમ કરતા ખુશી, વાહ.
મામા.
આ ખાવાનું ટાઈમ નીકળી જાય.
માવો માવા મલાઈ ક્વોલિટી લઈને આવી છે.
હાલો તો વાળવાનું છે, વાળવાનું.
વસંતનો બર્થ ડે છે આજ કા
હાલો
છે.
આવું ધ્યાન લેવા નતો કેમ યાદ રાખ.
હા,
હાલો ગુલ્ફી ખાઈ લીધી છે ને, હવે આનો વારો ચોકલેટ.
શું છે? ચોકલેટ? ઓ, એટલી બધી લાવી છે કે હજી ઓલા પડી થેલી પડી છે, પડી છે હા.
હા, એ પડી છે પણ આપણે એક એક જ બધાને થાય ને એક એક એટલી કાઢી, બાકી ફ્રીજમાં છે. હાલે ખુશી મોઢું નું છે હાથ ને જો
છે તો ભલે છે. આને એમને હજી ક્યાં પડી છે? ફ્રીજમાં.
ફ્રીજમાં છે. હાલ્યો
તો ભલે,
ખુશી, હાલો તમારે.
એટલે મને વાત દેવાની છે. હાલો ફેમિલી, ચોકલેટ ખાવા. બીજું શું તે તો ચોકલેટ લઈને આવી ગઈ છે વસંત, તો હું એક જ દાબી લઉં.
હા,
ઓહો, મસ્ત લાગે આ તો. હું બે ખાવે મારે, એક આ કરે એક આ કરે, બે મારી બે છે ને મારે કેમ તો એક મારે થાય એવડા મોટા ને તો
સારી છે. બે થોડી હોય એવું છે. બરોબર.
તમને બે દેવી પડશે હો.
પેટ છે કે પટારો છે?
એટલે પેટ થોડું છે મમ્મી,
કે પેટ છે કે પટારો છે, પણ એવું નથી, પેટ જ હોય ને ભાવ.
તો બે તો જોઈએ ને.
આ માસી, અમને બબે બબે દેવાની છે, બબે લાવો.
આમાં તમે કેમેરો નથી લીધો, બોલો.
મેં કેમ લીધો?
હે,
ઝાખો ઝાખો આવે છે.
તારી ક્યાં?
બહુ મસ્ત હો ભાઈ.
બરાબર છે.
તો બધાએ ચોકલેટ ખાઈ લીધી છે. જો આને હોય ખાઈ લીધી કા
એક ખાલી એક તો એ બાકી છે.
માર બાકી છે.
એક બાકી છે.
આ એ મારથી દીધી ને બહુ ગળી લાગે, બહુ ગળી લાગે,
હા, બાકી છે. હાલ બહુ ચોકલેટ ગળી ગઈ હો.
પણ અતિશય ગળી એમ.
હા,
મળી તો ઓગળે છે જોવો નહીં કે.
હા, ગુલ્ફી ખાઈ લીધી અને હવે ચોકલેટ
હા.
બોલી જાઓ, ખુશી જાઓ જો, એને બહુ
પીસી ને.
હજે માં.
મજા આવે જો.
હા, ગુલ્ફીના કાગળિયા તો જો.
હજે કાંતિ.
એ તારી મમ્મીને હેપી બર્થડે કે ખુશી?
Happy birthday.
તમે નહીં ખુશી, તું તો કે કે નથી
Thank you, thank you હો બધાને.
Over over
કેવું?
હારું હાલો, કઈ નહીં ફેમિલી, હાલો હવે છે ને ચોકલેટ ખાઈ લેવી.
over.
ગુલ્ફી ખાઈ લીધી, હવે ચોકલેટ ખાઈ લેવી. હા, હવે પછી ગિફ્ટ આવે ને તો એને લઈ લેવો. હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. ગિફ્ટમાં હું મને આપે છે. કાલ આવશે ને?
હા,
કાઈ ગિફ્ટ હું આવી વસંતમાંથી?
કાલ આવશે. હવે આ ઈ તાર કાકાને ખબર હોય,
હું લાવ્યા નથી પતા.
કોને ખબર આવે એટલે મને ખબર પડે.
તમે મેળવી તમને ન ખબર હોય.
નહીં, એમને મેં દીધો, મેં કીધો, મેં કે હા, આઈફોન તો છે, આ ચાલુ થઈ.
આઈફોન માંગ્યો તો બીજો કખારો ફોન લઈ દેજો.
બીજા આ બે પડ્યા લો અહીંયા.
તો
ચેનલ મોનિટાઈઝ નથી થતી, જોજો. હાલો,
તો
થઈ જાહે બે દીમાં.
બે દીમાં થઈ જાય મને.
બે દીમાં નહીં, એક દીમાં.
હે,
એક દીમાં થઈ જાય એમ કે છે.
એક દીમાં નહીં તો કાંઈ નહીં.
એક એક.
હાલો ફેમિલી, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો કે નરેશ મારા માટે હું ગિફ્ટ દેશે.
કાલે મળશે.
હા, કાલ મળશું. કા કા
હા,
બસ હવે જયારે આવીને ગિફ્ટ આવી જાય ને ત્યારે તને બતાવી દઉં.
ત્યાં સુધી ખોલવા નથી ફોન.
ત્યાં સુધી ખોલવાની. પણ ફેમિલી તમે ક્યાં હતા એવું બધા વિડીયોમાં બનાવી રહી ગયા કે મેં ફોન કર્યો છે કે ભાઈ આ રીતે બર્થડે છે તો કંઈક આવવા દીધી ગિફ્ટ.
હા,
એને કીધું વાંધો નહીં.
કા કા દીજો.
હા, એ કે હું આવે તો મેં તમારી રીતે આવવા દીજો ને ભાઈ, કે કેમ રાખ બંધ રાખો, મને ન ખબર પડી.
તો હાડી આવશે ને 1000 વાળી હાડી કેજો લઈ દે.
નહીં, હાડી તો મને એટલી બધી ભારે ગમતી નથી, કારણ કે આ છે ને એ ગરમી થાય છે એટલે એ હાડી તો મારે લેવી નથી. પછી આ દે ગિફ્ટ તો પછી લેવી પડશે ને મારે કા.
હારી લઈ તો હારે ન લઈ જાઓ, ગિફ્ટમાં જે આવે લઈ લેવાનું છે આપણે.
હા, હાલો ફેમિલી, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હવે કાલે મળશું, નર્સ ગિફ્ટ લાવે ને ત્યારે.
બધા
કેટલા દિવસો હેપી બર્થડે?
4 તારીખની વાત હતી એટલે આજ કેટલી તારીખ થઈ ગઈ?
18 છે ને?
આજ 18 તારીખ થઈ ગઈ. હવે આજ છે ગિફ્ટ આવ્યું છે એટલે આજ તને બર્થડે ની ગિફ્ટ આપવાની છે, બરોબર?
ફાઇનલ.
તે મને હમણાં આપી હતી ગિફ્ટ, મેં ખોલીને જોયું ત્યારે મારી પાસે નીકળ્યું હતું ટીવીનું કવર.
તમે મને નો ગિફ્ટ આપો એટલે હું તમને ટીવીના કવર જ આપું ને.
હા, તો આજ હું ગિફ્ટ લાવ્યો છું, બોલ શું હોય છે કહી દે.
મને થોડી ખબર હોય, તમે કીધું હોય તો મને ખબર હોય ને, નકર તો મને એની ખબર હોય.
નથી ખબર? તો ભાઈ કેમેરામેન ઓરું લાવો થોડુંક. વાહ, હે એમ, વાહ ભાઈ વાહ.
ગિફ્ટ લાગે છે, ગિફ્ટ છે. સારું ગિફ્ટ લાગે શું?
હાલો ખરખો વિડીયો ઉતાર લે,
ઉતાર લો, ઉતાર લીધો.
થંભલાનો ફોટો પડી ગયો?
ઉતાર લીધો. હા,
ફેમિલીનો ફોટો પાડ લો.
ના ના, પડી ગયો છે.
ના ના ના,
જો ગિફ્ટ આવી ગઈ છે ફેમિલી.
આ નીકળ્યા રાખશે છેલ્લી હાથમાં થાની.
હાલો હવે આને ઓપન કરું કા.
હા, એટલે તું ઓપન કરેલું, હું દેખાડું નજીકથી.
હાલો ખોલું છું. કેટલા દિવસે આ ગિફ્ટ મારું આવ્યું છે એટલે ફેમિલી જોઈ લો. કા કાર્તિક, નિખિલ, ગિફ્ટમાં શું હોય છે? કાર્તિક,
મને નથી ખબર.
નિખિલ, શું હોય છે?
હા, એ વિચાર કરતો હું આ ખોલીને બતાવું તમને બધાને હું લાવ્યા છે અમારા હાટુ. કા શું છે વળી આમાં?
હા, જોઈ લો. ખુશીબેન, તું શું કરશો બેટા? ખુશી
એ ધૂળ ને એવું રમવું એને બહુ ગમે.
તું ખોલ લે તો ખુશી. વાહ, ધૂળે મળી રમવા તો છોકરી ધૂળે રમે છે.
હોય ને એટલે
આવડ્યા મળી ખોલવા ગિફ્ટ છે. હવે હું નીકળે પછી ખબર પડે ને મારી પાસે, બરોબર છે? એને એમ થતું છે કે આ હું લેવા છે, હવે એ ખોલે પછી ખબર પડે.
શું છે પણ આ હું વીતી હોય તો એમ થાય પણ ગોળ બોક્સ છે, આમાં શું છે?
જોઈ લે ને, હું ખ્યાલ આવી જા તને.
મને લાગે કે પેન્સિલનું બોક્સ છે.
આ તો પેન્સિલ
પેન્સિલની છે, આમાં પેન્સિલ નથી આપી દીધી ને, વાંચતા લખતા આવડતું નથી સરખું એટલે કઈ નક્કી નહીં.
ખોલ તો ખરી પેલા, ખોલ તો ખરી, કાક
મારું મારું છે ને.
તારે નથી બેટા.
ખોલવા મળે પેલા. કા બેટા, કેટલી મોજમાં આવી છે. હવે આગળ હું નીકળશે પછી ખબર પડી જાય. જો સારું નહીં નીકળે.
મંગળસૂત્ર.
મંગળસૂત્ર.
હે, દેખાડતો આજ દેખાડતો
Vasan Naresh, Vasan Naresh
આ લે, નામ લખેલું
એટલે આમ રાખતો હરખો.
નામ લખેલું છે, વસંત નરેશ.
વસંત, વસંત ને નરેશ.
બનાવડાવ્યું, બનાવડાવ્યું
હે, હા, બનાવડે એવું છે.
તમને
રાખ એમ તો રાખ.
સ્પેશિયલ બનાવડાવ્યું.
કેમ તો ખબર નહોતી પપ્પા?
મસ્ત છે, જોરદાર જોરદાર મસ્ત છે,
હા, રાખ રાખ હરખું. ફોટો પાડલો, થંબનેલ મૂકવા. રેડી લે.
મસ્ત છે કા?
હા, ખાલી લે લાવી
હવે પહેરવાનું તમારો, તમારે પહેરવાનું.
એમ કરશું.
8 વર્ષ પછી આ ગિફ્ટ આપી છે મને, 8 વર્ષ પછી.
હા, તે 8 વર્ષ પછી તે લાય પહેરાવી દે, બીજું હું તે.
કારણ કે 8 વર્ષ પહેલા મને પહેરાવ્યું હતું નરેશે ને આ પાછી મને આ ગિફ્ટ આપી દીધી છે.
હા, તો ખોલ હાલ પેલા.
કઈ નહીં, હાલો
હા, સરસ મજાનું છે, જોઈ લઈએ.
નિખિલ,
કાઢો. ઓલી કોથળી દીધી
હવે ખાઈ જાઉં.
તું ઓળખાઈ ગયો છો? હે, ચોટી જાય છે જે તમે.
તોડી નાખાય છે.
વાહ, સરસ. લ્યો ભાઈ,
જો નીકળી ગયું.
જોતા કરતી કેવું લાગે છે?
બતાવો, સારું લાગે છે,
આ પડી જાય.
હે, સારું લાગે છે.
સારું લાગે છે. હા,
સોનાનું છે,
સોનાનું જ હોય ને,
આ લે.
આપણે સોનાનો બહુ આ વેત રહ્યો ને કા.
હા,
સોનાનું છે એમ પૂછી.
તો હોનાનું નો કે હોનાનું હોય તો
આ સોનાનું નથી, સોના નથી તો એટલા સમય આવ્યું. આ સોનાનું હોય તો કેટલા સમય આવે
સોનાનું હોત તો કે દી આવે, કઈ નક્કી જ નહીં ફેમિલી. મને નથી લાગતું સોનાનું કે દી આવશે.
તો.
ઓય, એટલે જ પૈસા ન હોય.
વાહ, કેવું લાગે જોવા દે તો.
ઊંધું ન પહેરી દેતા.
અરે સીટું જોવા આમ જરા. ઓહો હો હો હો, કેટલા સમય પછી આજ આવ્યું છે. ફરી જવું છે.
કેવું લાગે છે?
પહેરાવા દે પછી ખબર પડે ને કેવું લાગે છે.
પછી આગળી બાગડી નાખવા દે કાંઈક સરખું જોવા દે મને કેવું લાગે છે. પછી આગળ કેવી આપણે કેવું લાગે છે. પછી આગળ જોવા વાળા આવશે, બેનની આગળ આવશે ને ભાવાભાઈની.
થઈ ગયું કે
પછી કે કેવું લાગે છે દેખાય.
સરખું થઈ ગયું ને? જો કેવું મસ્ત થઈ ગયું ફેમિલી,
સારું.
હે, મસ્ત થઈ ગયું, જોરદાર.
જોરદાર છે ને?
લાઈટ દેખાડતો કરતી.
કેવું લાગે કાર્તિક?
હે,
સારું લાગે હે નરેશ?
હા,
કેવું લાગે છે?
સારું લાગે છે.
મસ્ત લાગે ને?
મસ્ત દેખાય છે.
જો
આ દિલ જ દોરેલું છે,
હે
દિલ વાળું છે,
દિલ દોરેલું છે.
દિલ છે Vasan Naresh
વાહ સર, Vasan Naresh કેટલા સમય આજ પણ આવ્યું છે.
બેસ્ટ ગિફ્ટ.
આ હાલા કાર્તિક, આ હવે આપણે બર્થડે નો એન્ડ લઈ લે અહીંયા હવે, બરોબર છે.
હા હા, હાલો ફેમિલી, નરેશ ને મારા હાટુ બહુ મસ્ત બેસ્ટમાં બેસ્ટ ગિફ્ટ લાવ્યા છે. તો તમને બધાને મારો આ વિડીયો કેવો લાગ્યો અને નરેશની ગિફ્ટ કેવી લાગી તો ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું.
અને આ ફેરે હવે આ ફેરે બર્થડે આવશે ને ત્યારે આ ફેરે આપણે લાવશું, શું લાવશું? કેક લાવશું, બરોબર. ઓલા ફેરે કેક નથી કાપી, આ ફેરે ટેટી કાપી હતી.
ટેટી કાપી શું ફેમિલી, એટલે એ તો ટેટી ખાવા હાટુ પણ
હવે નિખિલ પેલા જાગુ ફોન બર્થડે આવશે પછી નિખિલ નો.
પાણી કિલો દેહમાં હતો ને વી ગયા ચાર આ ગિફ્ટ આવ્યું છે.
ભાણકી એમ કીધું કે વસંત માસી કેક નથી લેવા એટલે ટેટીની કેક કાપે છે. તો ફાઇનલી આપણે આવતા વર્ષે કેક કાપવાની છે અને મારે બર્થડેની ગિફ્ટ આવી ગઈ છે. તો
ચાલો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય અને આપણે ગિફ્ટ સારી લાગી હોય તો વિડીયોને મારી પર લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
રાખા માથે એટલે સામાન પડી જાય.
Bye bye.